દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન ગુજરાતમાં. મતદાનના આગલા દિવસે અમદાવાદની 11 સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. એક પછી એક સ્કૂલને ઇમેઇલ મળ્યા. કુંભાણીના ટેકેદારો રમેશ પોલરા, ધ્રુવિન ધામેલિયા, જગદીશ સાવલિયા, કલેક્ટર સૌરભ પારગી સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ. નગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો માતાજીના મંદિરે પહોંચ્યા. ગામડાઓમાં મતદાનને લઈને તૈયારીઓ. ગણતરીના કલાકમાં આરોપીઓ ઝડપાયા. ગાંધીનગરથી 17 વર્ષના સગીરનું અપહરણ કરનાર મધ્યપ્રદેશના શેતાન બંધુની ધરપકડ. અપહૃત સગીરનો હેમખેમ છુટકારો. નેતાઓને મારી નાખવા ધમકી આપનાર સુરતના કઠોરનો કટ્ટરવાદી મૌલવી ઝડપાયો. નેપાળના બે વ્યક્તિ ઉપરાંત અન્ય લોકો સાથે સંપર્કમાં રહી ભારતના રાષ્ટ્રધ્વજ, હિન્દુ ધર્મ અને દેવી દેવતાઓ અંગે અભદ્ર ટિપ્પણી કરી કટ્ટરવાદી વિચારધારાને ફેલાવતો હતો. સરકારી તંત્રની સેવા ઇજનેરની કામગીરી. રૂપિયા 82,000ના કાયમી પગારદારને કામ નથી આપતા ને કોન્ટ્રાક્ટ પર ડ્રાઈવર રાખી વહીવટ ચલાવે છે.